D T News Live twenty four, ખબર તમે ચાહો.
આયુષ તંદુરસ્ત અને નિરોગી રહે એ ભાવના થકી દિવસ રાત લોક આરોગ્ય કલ્યાણ અર્થે ધબકતી "આયુષ" ઢોલના તાલે મન મૂકીને ઝૂમી તંદુરસ્તીનો આપ્યો સંદેશ. પહેલું સુખ તે જાતે નર્યાની ઉક્તિને દરેક માનવ જીવન સુધી પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ રહેતી મહેસાણા જિલ્લાની હૃદય સમાન આગવી ઓળખ ધરાવતી આયુષ હોસ્પિટલ દ્વારા આજરોજ મહેસાણા શહેર ખાતે આવેલા ઉમંગ પાર્ટી પ્લોટ ખાતે સુંદર રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને માતાજીની આરતી સાથે કરવામાં આવી હતી અને ત્યારબાદ ગરબાની રમઝટ જામી હતી. ગરબામાં સૌ આયુષ હોસ્પિટલના ખ્યાતનામ ડોક્ટર અને તમામ સ્ટાફ, તેમના પરિવાર તથા આમંત્રિત મહેમાનો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આમંત્રિત મહેમાનોને યથાયોગ્ય સ્વાગત કરી ડોક્ટર સ્ટાફ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન સમગ્ર આયુષ હોસ્પિટલ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના ગરબા કાર્યક્રમમાં આયુષ હોસ્પિટલમાં અનેક પ્રકારના રોગ, તકલીફ વગેરેથી મુક્ત થઈ સારવારનો લાભ લીધેલ અનેક દર્દીઓએ પણ ભાગ લીધો હતો. ઘૂંટણના ઓપરેશન કરાવેલ અને ઘૂંટણની બદલી કરાયેલા દર્દીઓ પણ ગરબામાં ખૂબ હર્ષોલ્લાસ સાથે કોઈ તકલીફ વિના સામાન્ય માણસની જેમ જ ઉત્સાહથી ભાગ લઈ પ્રફુલ્લિત થયા હતા. કાર્યક્રમમાં પિયુષભાઈ રાવલ, મહેસાણા પીઆઈ નિલેશભાઈ ઘેટિયા સાહેબ, ફાલ્ગુનભાઈ પટેલ, મુકેશભાઈ રાવલ, એમ કે ઠાકોર, કલ્પેશભાઈ વ્યાસ સાહેબ, લાલજીભાઈ પટેલ એસપીજી તેમજ અનેક સેવાભાવી અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પિયુષભાઈ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા ઉત્તર ગુજરાતની સામ સમી આયુષ હોસ્પિટલ ખૂબ જ ટૂંક સમયમાં પોતાની આગવી સેવાકીય પ્રવૃત્તિ અને સહજ સ્વભાવ થકી ખૂબ જ પ્રગતિ કરે છે. આયુષ હોસ્પિટલની તમામ સ્ટાફ તથા ડૉક્ટર મિત્રોના પ્રેમાળ સ્વભાવ અને ખૂબ જ બહોળા અનુભવ થકી લોકોની જટિલમાં જટિલ બીમારીને પણ સરળતાથી દૂર કરીને દર્દીને નવું તંદુરસ્ત જીવન બક્ષે છે અને આયુષ્માન કાર્ડના લાભાર્થીઓની પણ સારી સારવાર અહીંયા થાય છે. લોકો દૂર દૂરથી આયુષ હોસ્પિટલની ખ્યાતિ સાંભળી અહીંયા સારવાર અર્થે આવે છે અને સંતોષ પામી પ્રસન્ન ચિત્તે રોગમુક્ત થઈને જાય છે. આવી સેવાભાવ થકી આયુષ હોસ્પિટલની સેવાનો લાભ લોકોને મળતો રહે અને લોકો આજના આ ગરબા કાર્યક્રમનો હેતુ સમજી પોતાના સ્વાસ્થ્ય માટે જાગૃત બને, તંદુરસ્ત જીવન મેળવે તથા આયુષ હોસ્પિટલ દિવસો દિવસ ખૂબ પ્રગતિ કરે અને બહોળી લોકચાહના પ્રાપ્ત કરે તેવી શુભેચ્છાઓ પ્રાપ્ત આવા લોકોના સ્વાસ્થ્ય અને સ્ટાફના પરિવાર સાથે પારિવારિક સંબંધો માટે યોજાયેલા કાર્યક્રમ બદલ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર રાણા વિરેન્દ્રસિંહ, મહેસાણા.
કે મને બીજું કે નોરતું બીજું કે બાબા કે તું કે બાબા ઉઠાડીને કોયાણી રે માં જારો ત્યાં ચોપાયા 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 ઉઠાડીને કોયાણી રે માં જ્યાં જોવું ત્યાં જોગમાયા.
પછી જોજો હરડા.